છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ભાઈઓ આજરોજ નસવાડીથી નીકળી પગપાળા પ્રવાસે મોટા અંબાજી જવા રવાના થયેલ છે અને ભાઈઓ છેલ્લા સાત વર્ષથી નસવાડીથી મોટા અંબાજી પગપાળા પ્રવાસે જાય છે. નસવાડી ગામના આજુબાજુના ભાઈઓ આ સંઘમાં સામેલ થાય છે. માતાજી સર્વે ભાઈઓની મનોકામના પૂર્ણ કરે. રિપોર્ટર રાકેશ તડવી, નસવાડી, છોટાઉદેપુર.
અમે આનંદપુરી અને કેલણિયા ગોળસીમેરથી અમે પગપાળા યાત્રા ચાલે છે. વાંઠરા, પાણીમોવડા, અમરોલી, તણખલા એ બધા ભેગા થઈને અમે ભીમલિયા બધા ભેગા થઈને અમે પગપાળા યાત્રા નસવાડીથી મોટી અંબાજી ચાલે છે.
તણખલા,
આજે લગભગ સાત વર્ષથી અમે અંબાજી જઈએ છીએ અને બહુ પરંપરા, જૂની પરંપરા છે. અમારે ત્રીસ વર્ષની ભૂમલિયાથી પરંપરા સંઘ જાય છે, એના ભેગા અમે જોડાયેલા છે. તો અમે ત્રીસ વર્ષથી સંઘમાં જોડાઈને અમે સાત વર્ષથી અમે બી પગપાળા યાત્રા અંબાજી જઈએ છીએ.
શું નામ?
મારું નામ છે રાજુભાઈ છોટાભાઈ ભીલ, આનંદપરી.